હેલો દોસ્તો, welcome back to my channel. દોસ્તો, આજે જઈએ છીએ અમે ડભોડા દર્શન કરવા. તો પહેલાં ગાડી જો સાફ નથી, હવે સાફ કરી દઈએ. હેલો દોસ્તો, તો જો ગાડી ક્લીન કરી દીધી છે. હેલો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો. તો મિત્રો, ગાડીમાં પેટ્રોલ ઓછું છે તો પહેલાં અહીંયાથી પેટ્રોલ પુરાવી દઈએ. તો પેટ્રોલ પુરાવી દીધું છે અને કરી દઈએ જીરો, કેમ કે કેટલા કિલોમીટર થાય તે આપણે ચેક કરીએ. વિસનગરથી ડભોડા કેટલા કિલોમીટર થાય છે તે આપણે જોઈએ. તો વિસનગરથી અમે નીકળી ગયા છીએ વડનગર, અને વડનગરથી કૃતિક અને નક્ષ પણ જોડે આવવાના છે, કારણ કે એમને નવી ગાડી લીધી છે, તો ત્યાં પણ દર્શન કરવા જોડે આવે જ છે. તો ચાલો જઈએ. તો મિત્રો, વડનગરની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે અને રસ્તાની આજુબાજુ આ સરસ જોવા તમે કેટલા સરસ ઝાડ વાયા છે, એકદમ સરસ લાગી રહ્યું છે. આજુબાજુ ઝાડ ને વચ્ચે રસ્તો બહુ જ સુંદર દેખાય છે મિત્રો. તો મિત્રો, થોડા આગળ જતા અહીંયા જો પર્પલ કલરના ફૂલવાળા ઝાડ બહુ જ સુંદર લાગી રહ્યા છે. તો મિત્રો, આ છે વડનગરનું બસ સ્ટેન્ડ અને લગભગ જોવા વિસનગરથી અહીંયા તેર કિલોમીટર થયા છે. આપણે જ્યાંથી પેટ્રોલ પુરાવ્યું હતું ત્યાંથી અહીંયા તેર કિલોમીટર થયું છે. તો જોવા મિત્રો, ત્યાં સામે જ રેલવે સ્ટેશન છે અને હવે જઈએ આપણે આગળ. તો મિત્રો, આપણે નક્ષ ને કૃતિકનું જે ઘર છે ત્યાં પહોંચી ગયા છીએ.
તો મિત્રો નક્ષ કૃતિક ઘરે નહોતા, પણ ટેરિસ ઉપર જઈને મેં જોયું તો જો સામે ત્યાં દૂર ખેતરમાં પતંગ ચગાવી રહ્યા હતા. હું તમને ઝૂમ કરીને બતાવું છું તો કેટલા દૂર છે પેલી સાઈડ, અને આજુબાજુમાં સરસ અહીંયા જુઓ મસ્ત ખેતર છે. તો મિત્રો અમે ઘરેથી નીકળી ગયા છીએ અને ત્યાં જો નક્ષના કૃતિકની નવી ગાડી લીધી હતી તે આગળ જઈ રહી છે અને અમે એમના પાછળ પાછળ જઈએ છીએ. મિત્રો અમે પહોંચી ગયા છીએ હવે ખેરાલુ. આ જુઓ દૂધસાગર ડેરી તમને દેખાતી હશે અને લગભગ કેટલા કિલોમીટરથી આપણે જોઈ લઈએ, સત્યાવીસ કિલોમીટર સમથિંગ થયું છે. અને આ જુઓ નક્ષ વેફર્સના પેડા લઈને આવે છે અને અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ વળી જઈશું. આ સીધો રસ્તો સતલાસણા અને અંબાજી તરફનો હાઈવે હતો. તો મિત્રો નક્ષના કૃતિકની જો આગળ ગાડી જઈ રહી છે અને અમે એમના પાછળ પાછળ હવે આગળ જઈએ છીએ. તો મિત્રો ફાઇનલી અમે ડભોડા પહોંચી ગયા છીએ અને તમે જો નક્ષના કૃતિકની ગાડી પહોંચી ગઈ છે, અમારા આગળ હતા એટલે. તો મિત્રો અમે અહીંયા પહોંચી ગયા છીએ અને હવે દર્શન કરવા જઈએ છીએ. અહીંયા ગોગા મહારાજનું મંદિર આવેલું છે. તો જો મિત્રો નવી ગાડીને અહીંયા પૂજા કરી દીધી છે. હલો મિત્રો, તો હવે દર્શન કરી લીધા છે અને હવે અમે નીકળીએ ઘરે. હવે કૃતિક તો જો કૃતિક દર્શન કરે, બાય બાય કે.